ગઢડામાં TGG ક્લબ પરમિશન વિના ચાલતી હોવાની માહિતી સામે આવતા કલેક્ટરે નોટિસ પાઠવી છે. બોટાદના ગઢડા રોડ ઉપર TGG ક્લબ દ્વારા નૃત્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન પરવાનગી વગર કરાયું હતું તેવી માહિતી મળતા જ મામલતદારે નોટિસ પાઠવી હતી. જ્યારે TGG ક્લબ દ્વારા નૃત્ય નવરાત્રિના બેનર હેઠળ કોઈ પ્રકારની મંજૂરી વગર લોકો પાસે ચાર્જ વસૂલી વ્યાપારીકરણની પ્રવૃત્તિ ચાલતી હોવાને લઈ અને નોટિસ આપી હતી. તેમજ તાત્કાલિક નૃત્ય નવરાત્રિ મહોત્સવની પરવાનગી રજૂ કરવાનું જણાવ્યું હતું. જો ગેરકાયદેસર નવરાત્રિ મહોત્સવનું આયોજન હશે તો તાત્કાલિક બંધ કરવા તેમજ ધોરણસરની કાર્યવાહી કરવાની નોટિસમાં ઉલ્લેખ કરાયો હતો. જેમાં સરકારના એસઓપીનો અમલ કરવામાં નહીં આવે તો TGG ક્લબ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવનાર હોવાનું પણ મામલતદારે જણાવ્યું હતું. ત્યારે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા જેવો ઘાટ સર્જાયો છે. જો કે કોઈ પણ ઘટના બની હોત તો જવાબદારી કોની રહેત તેવો પ્રશ્ન છે. તેમજ નવરાત્રિ પૂરી થવા આવી ત્યાં સુધી મામલતદાર કે તંત્રને કેમ ધ્યાન ઉપર ન આવ્યું? શું અધિકારીઓની રહેમ નજર નીચે ચાલતું હશે તે પણ એક મોટો પ્રશ્ન છે.
મારું નામ SR Parmar, મામલતદાર શહેર બોટાદ.
સાહેબ, ટીજીજીમાં આપે એક નોટિસ આપી છે નવરાત્રિ ગરબાની, શું કહેશો?
હા, એમાં એ બાબતમાં અમોને ધ્યાને આવેલ છે કે TGG ક્લબ ખાતે નૃત્ય નવરાત્રિના બેનર હેઠળ કોઈપણ પ્રકારની પરવાનગી વગર લોકો પાસેથી ચાર્જ વસૂલી વ્યાપારીકરણની પ્રવૃત્તિ ચાલી રહી છે, જેથી અમોએ નોટિસ આપીને પરવાનગી લીધી હોય તો રજૂ કરવા જણાવ્યું છે.
સાહેબ, આ લોકોએ એસઓપીનું પાલન કર્યું છે કે કેમ?
આ અનુસંધાનમાં આ અનુસંધાને અમોએ નોટિસ આપી તાત્કાલિક ધોરણે પરવાનગી રજૂ કરવા જણાવેલ છે એસઓપી મુજબ.
સાહેબ, નોટિસ આપી છે, નોટિસનો જવાબોની સમય મર્યાદા શું છે અને આની ઉપર કઈ રીતે કાર્યવાહી કરવામાં આવશે?
આમાં તાત્કાલિક ધોરણે રજૂ કરવા જણાવ્યું છે.
સાહેબ, આની ઉપર નોટિસનો જવાબ હોય અને કાર્યવાહી કઈ પ્રકારની કરવામાં આવશે?
હા, જો એ રજૂ ના કરે તો આપણે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.